Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું ડૉક્ટર નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, MLIE 106, એમાં એકમ નંબર 4 છે રાષ્ટ્રીય ગ્રંથાલય નીતિ અને ગ્રંથાલયનો અધિનિયમો. મિત્રો, આના વિશે આપણે આગળ ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો જ્યારે તમે આ અધિનિયમ, ગ્રંથાલય નીતિ અને ગ્રંથાલય અધિનિયમ આ જ્યારે ભણશો ત્યારે આ એકમમાં આપણે દેશમાં સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિની યોજના ખાસ ભારતના સંદર્ભમાં આવશ્યક જરૂરિયાતો સાથે તમે સમજી શકશો. સાર્વજનિક ગ્રંથાલયના નેટવર્કના વિકાસની રાજ્યોએ સ્વીકારેલી જવાબદારીઓ સાથે આપણે પણ તે તરફ ધ્યાન આપી શકીશું. આ એકમના અધ્યયન કરશો ત્યારબાદ તમે સક્ષમ બનશો કે ગ્રંથાલય અધિનિયમની જરૂરિયાત શું છે. ગ્રંથાલય અધિનિયમની રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાની નીતિને પણ તમે જાણી શકશો. સાર્વજનિક ગ્રંથાલયના કાયદા આવશ્યક ઘટકો ઓળખવા તેમજ આદર્શ એક્ટ કેવો હોવો જોઈએ, જેનો અમલ થઈ ચૂક્યો છે, તેવા કાયદાના વિશિષ્ટ લક્ષણો જાણવા પણ તમને મળશે. તો આગળ આપણે ભણીશું. મિત્રો, સાર્વજનિક ગ્રંથાલય દેશ અને વિશ્વના તમામ પ્રકારની અવગતતા સર્જનમાં નોંધપાત્ર ભૂમિકા ભજવે છે. આ ગ્રંથાલયો માનવીની જ્ઞાનના તમામ ક્ષેત્ર સંબંધિત સામાન્ય સંદર્ભ અને માહિતી સેવાઓ પૂરી પાડવી જોઈએ. આ હેતુથી પ્રાપ્તિ માટે આપણે સાર્વજનિક ગ્રંથાલય સેવાનું સર્જન અને અસરકારકતા પદ્ધતિ નિભાવવા માટે કાયદાના ઉપાયની પણ અહીંયા આપણે ચર્ચા કરીશું. ત્યારે સૂચિતાર્થમાં ભારત રાજ્ય બંધારણ મુજબ ગ્રંથાલયના રાજ્યના અધિકાર ક્ષેત્રની યાદીમાં છે, ત્યારે આપણે ચર્ચાના ક્ષેત્રની મર્યાદામાં રાજ્ય કક્ષા સુધી રાખવી પડશે અને નિશંકપણે આપણે રાજ્ય સ્તરને વહીવટીય પદ્ધતિ અને અનુક્રમિક ગોઠવણીના સ્તરે સ્વીકાર કરવો પડશે, તેનામાં આધારે રહેવું પડશે. અને આ એકમમાં આપણે જ્યારે દેશમાં સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિ, આદર્શ ધારો અને રાજ્યના ધારાસભાઓએ નિયમિત ધારા પસાર કર્યા છે તેનો પણ આગળ જતા આપણે અભ્યાસ કરશો. ગ્રંથાલય અધિનિયમની જરૂરિયાત અને તેના લક્ષ્યો કયા કયા છે મિત્રો? Need of goal of library legislation. આપણી પાસે લવાજમી ગ્રંથાલય છે અને અનુદાનિત ગ્રંથાલયોના બધા જ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વધતે ઓછે અંશે છે જ. આ 100 વર્ષ કરતાં પણ વધારે જૂનું માળખું છે મિત્રો, પણ આ ગ્રંથાલયમાં સેવાઓ ધીમે ધીમે નબળી પડતી જતી અને કેટલાક કિસ્સાઓમાં એમ થાય છે કે ત્યાંને ત્યાં જ છે.
મારો અનુભવ એવું કહે છે કે લવાજમ અને અનુદાનિત પદ્ધતિ ગ્રંથાલય સેવાઓ વધુ કાર્યરત, અસરકારક બનાવવા માટે સફળ થઈ નથી. તે સાબિત થયું છે કે બ્રિટન અને ભારત જેવા રાજ્યો છે, જેવા કે તમિલનાડુ, આંધ્રપ્રદેશ છે, કર્ણાટક છે, કેરાલા છે, નિયમિતપણે સ્થાનિક સંસ્થાઓ ગ્રંથાલય વેરો, જેને આપણે લાઇબ્રેરીનું ફંડ કહેવામાં આવે છે, લાઇબ્રેરીનો ટેક્સની વાત કરું છું, એ ભંડોળ એકઠું કરે છે અને ઘણા લાંબા સમયથી આ પદ્ધતિમાં તેઓ સફળ પણ દેખાયા છે. તેની વારસાગત રીતે પદ્ધતિના વિકાસ માટે અને કોઈ પણ કરવેરા વેરો કાયદેસર વસૂલ કરવા માટે કાયદો ખૂબ જ આવશ્યક છે. મિત્રો, ઘણા સમય પહેલાં બ્રિટિશ લાઇબ્રેરી અધિનિયમમાં અગ્રેસર છે કે સાર્વજનિક ગ્રંથાલય તેનું સેવાનું સંચાલન ઘણા લાંબા સમય સુધી વૈયક્તિક નાણાં ભંડોળ ઉપર જ નહીં કરી શકે. હકીકતમાં તો આ ખ્યાલ બ્રિટનમાં જે ગ્રંથાલય અધિનિયમમાં મદદરૂપ થાય છે. આપણા પિતામહ એટલે ડૉક્ટર SR. Ranganathan ભારતમાં ગ્રંથાલય સેવામાં એવી ઝુંબેશ ચલાવનાર યોદ્ધાએ ગ્રંથાલય અધિનિયમમાં ગ્રંથાલય કરવેરાની જોગવાઈ કરવાની હિમાયત તેમણે કરી જ હતી. હવે યુનેસ્કો અને પબ્લિક લાઇબ્રેરી મેનિફેસ્ટોમાં ફરી ફરીને કહે છે કે જે સાર્વજનિક ગ્રંથાલયનો નિભાવ સાર્વજનિક ભંડોળમાંથી જ થવો જોઈએ અને તેથી કોઈ પણ સેવાઓમાં કોઈ પણ ઉપર સીધું કોઈ જ ભારણ ન રહે, આ બધું જ ભારણ વહેંચાઈ જાય. આ દલીલના અભિપ્રાયમાં તેમ દર્શાવી શકાય કે ગુણવત્તાયુક્ત જો લાઇબ્રેરી સેવા આપવી હોય તો ગ્રંથાલય અધિનિયમ જરૂરી છે, જરૂરી છે ને જરૂરી છે. ગ્રંથાલય અધિનિયમની જરૂરિયાતમાં આપણે કહી શકાય, સ્ક્રીન પર જોઈ શકો છો કે રાજ્યમાં સાર્વજનિક ગ્રંથાલયની બાબત અંગે રાજ્ય સરકારની જવાબદારી છે. તે કાયદાકીય આધાર સાથે સ્પષ્ટ વ્યાખ્યાયિત થવું જોઈએ. એટલે કે એમ કહી શકાય કે રાજ્ય અને જિલ્લા કક્ષાએ જ્યારે ગ્રંથાલય સત્તાઓ બંધારણ અને કાર્યો નક્કી કરવા જોઈએ. અને ત્યારબાદ છે તે નાણાકીય આધારની ખાતરી આપે છે અને નાણાંનો સરળ પ્રભાવ પૂરો પાડે છે. નાણાકીય આધાર પૂરો પાડવા માટે બે રસ્તા છે. કયા કયા? તો કે છે ગ્રંથાકર સરચાર્જ સ્વરૂપે અને અંદાજપત્રમાં ચોક્કસ ટકાવારીની ફાળવણી કરીએ. ત્યારબાદ તે યોગ્ય સત્તા અને સંચાલન પૂરા પાડવા જોઈએ. સાર્વજનિક ગ્રંથાલયની પદ્ધતિમાં વિકાસમાં લોકોના પ્રતિનિધિત્વની ભાગીદારી પૂરેપૂરી હોવી જોઈએ. મિત્રો, ગ્રંથાલયના વિકાસ ઉપર દક્ષિણ એશિયાના રિજનલ સેમિનારમાં પણ વિનામૂલ્યે સાર્વજનિક ગ્રંથાલય સેવા માટે કેટલીક બાબતો તેમને બતાવેલી છે અને એની જોગવાઈ કરી છે, જેમાં એમને કહ્યું કે આ જે પહેલાં નીડ બતાવી છે એના જ આધારમાં છે કે જે વિશ્વાસપાત્ર માહિતી અને હિતકારક તેમને મનોરંજન આપવું જોઈએ. તેનો ઉપયોગ વધારવા સંગઠન પણ કરવું જોઈએ અને સંભવિત વાચકને ખરેખર વાચકોમાં બદલાવ લાવવા માટે કરવું જોઈએ. હેતુઓથી પૂર્તિ કરવા ગ્રંથાલય ખૂબ જ વધુ સ્પષ્ટ હોવો જોઈએ. પ્રાપ્ત કરવાના હેતુઓ અને સ્વીકારવાની જવાબદારીઓ પણ આમાં દર્શાવી. ઘટકના ભાગો સાથેને સંગઠન કે જવાબદારીઓ સોંપે છે. ત્યારબાદ નાણાકીય જોગવાઈની પણ અહીંયા વાત કરવામાં આવી છે. આ કાર્યોની પૂર્તિ કરવા માટે રાજ્યના એક ભાગ તરીકે ગ્રંથાલય અધિનિયમ ખૂબ જ અનિવાર્ય છે. યુનેસ્કોની જે મેનિફેસ્ટો છે 1994માં ફરી ફરીને કહે છે કે સાર્વજનિક ગ્રંથાલય અધિનિયમની જવાબદારી સ્થાનિક અને રાષ્ટ્રીય સત્તામંડળોની છે. હવે જોઈએ ગ્રંથાલયની નીતિ, લાઇબ્રેરી પોલિસી. તો નીતિ એ ભવિષ્યના વિકાસ માટે નિર્ધારિત લક્ષ્યાંકો પ્રાપ્ત કરવાની માર્ગદર્શિકા છે મિત્રો. જો આવી નીતિ રાજ્ય અથવા રાષ્ટ્રીય કક્ષાએ અસરકારક અને કાર્યક્રમ ના જે ગ્રંથાલય સેવાઓ પૂરી પાડવા માટે, ગ્રંથાલયનો વિકાસ ઘડવા માટે આવે તો તેને ગ્રંથાલય નીતિ તરીકે આપણે ઓળખી શકીએ. આ પ્રકારમાં નીતિના વિકાસ દ્વારા સરકાર માન્ય કરે છે કે વિકાસ માટેના લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા, જિંદગીની ગુણવત્તા સુધારવા અને રાજ્યની વૈવિધ્યપૂર્ણ જે સાંસ્કૃતિક વારસો છે તેને જાળવી રાખવા માટે અવગત કરાવવામાં આવે છે. ગ્રંથાલય સેવાનું મૂલ્ય ઘણું બધું આવશ્યક છે, જેમાં આપણે જોઈશું યુનેસ્કોની પબ્લિક લાઇબ્રેરીનું જાહેરનામું, યુનેસ્કો પબ્લિક લાઇબ્રેરી મેનિફેસ્ટો જેને આપણે કહી શકાય. ખાસ કરીને વિકાસશીલ દેશોમાં United Nation Educational, Scientific and Cultural Organization, જેને આપણે ટૂંકમાં યુનેસ્કો કહીએ છીએ, સાર્વજનિક ગ્રંથાલય સેવાઓને પૂરી કરવા માટે ખૂબ મહત્ત્વ આપ્યું છે. યુનેસ્કોએ સાર્વજનિક ગ્રંથાલયનું ઘોષણાપત્ર 1949માં જાહેર કર્યો. 1972માં તેનો સુધારો કર્યો અને આંતરરાષ્ટ્રીય પુસ્તક વર્ષના સંદર્ભમાં ફરીથી 1994માં સુધારવામાં આવ્યો. તેનો બીજો સુધારો ઇફલાના સહકારથી કરવામાં આવ્યો અને બીજા જ્યારે સુધારો કરવામાં આવ્યો ત્યારે યુનેસ્કો ફરી ફરીને કહે છે, ઘડીએ ઘડીએ કહે છે કે સૈદ્ધાંતિક રીતે જો સાર્વજનિક ગ્રંથાલય વિના મૂલ્યે જ હોવું જોઈએ અને સાર્વજનિક ગ્રંથાલયની જવાબદારી સ્થાનિક અને રાષ્ટ્રીય સત્તામંડળોની છે. તેની ચોક્કસ અધિનિયમ દ્વારા મદદ મળવી જોઈએ અને નાણાં રાષ્ટ્રીય અને સ્થાનિક સરકારો દ્વારા પ્રાપ્ત થવા જોઈએ. હવે આપણે જોઈશું કે ગ્રંથાલયની માહિતી પદ્ધતિ ઉપર રાષ્ટ્રીય નીતિ.
Raja Ram Library Foundation, the Indian Library એસોસિએશનની સમજાવટ સાથે, એટલે કે બંને મળીને ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટે National Policy of Library and Information System, જેને નેપલિસ પણ કહેવામાં આવે છે, પ્રોફેસર ડીપી ચટ્ટોપાધ્યાયની અધ્યક્ષતામાં આ કમિટી બની અને આ સમિતિની રચના 1985માં કરવામાં આવી હતી. મિત્રો, આવા પ્રશ્નો પૂછાતા હોય છે એટલે ધ્યાનથી સાંભળજો કે આ કમિટીની રચના ક્યારે કરવામાં આવી હતી. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટે 1986માં તે સુપરત કરી દીધી, એટલે કે એ પોલિસી તૈયાર થઈ ગઈ અને દેશમાં ગ્રંથાલયની પરિસ્થિતિનું નિર્દેશન કર્યા પછી સમિતિએ ગ્રંથાલયને માહિતી પદ્ધતિના બધા જ પાસા ઉપર ભલામણો કરી, જેમાં સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિ એ એક પ્રકરણ આખું આપ્યું અને સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિ ઉપર નેપલિસે કેટલીક ભલામણો આપી, જે ભારત સરકારે અધિકૃત નીતિ તરીકે તેનો સ્વીકાર કર્યો નથી, હજુ પણ એ સ્વીકાર બાકી છે. એટલે મિત્રો, જ્યારે પણ તમે રિસર્ચ કરતા હોય અને જો તમારે પ્રાઇમરી રિસર્ચ કરવું હોય તો તમે આના ઉપર પણ કામ કરી શકો છો. National Policy of Library Information System, જેમાં પ્રોફેસર ડીપી ચટ્ટોપાધ્યાયે જે અધ્યક્ષતામાં જે કમિટીની રચના કરી અને ભલામણ કરી અને એ ભલામણોને સાથે લઈ અને તમે પોતે સાથે લઈ અને નવાસરથી જો પોલિસી બનાવવાની થાય, National Policy on Library and Information System વિશે, અથવા તો તેનું એક પ્રકરણ લીધું છે સાર્વજનિક ગ્રંથાલય વિશે ની પોલિસી, તો આ મોડેલનો સ્વીકાર કરી અને તમે પણ સારી રીતે પ્રાઇમરી બેઝનું રિસર્ચ કરી શકો છો. તો કયા કયા આપે એમને? તો ભારત સરકાર સામે ખૂબ મહત્વના કાર્ય અને દેશમાં સ્થાપવું જોઈએ. જો શાળાએ પોતાના ગ્રંથાલય ન હોય તો ગ્રામ સામુદાયિક ગ્રંથાલય બાળકોને પર્યાપ્ત માત્રામાં બુક કોર્નર પૂરો પાડવો જોઈએ. સામૂહિક ગ્રંથાલય એ પ્રૌઢ શિક્ષણને પણ મહત્વપૂર્ણ રીતે મનોરંજન પૂરું પાડવું જોઈએ અને આ માટે પર્યાપ્ત માત્રામાં દ્રશ્ય શ્રાવ્ય સાધનો પૂરા પાડી અને અભણ ગ્રામજનોના આકર્ષવો જોઈએ. જેમાં જિલ્લા ગ્રંથાલય દરેક જિલ્લાના શહેર, ટાઉન અને ગ્રામ્ય સ્તરે ગ્રંથાલયો સાથે સર્વોચ્ચ ગ્રંથાલય તરીકે સેવા આપવી જોઈએ. જેમાં જિલ્લા ગ્રંથાલય પદ્ધતિમાં અગત્યના ઘટકો પણ સ્થાપવા જોઈએ. તેના દ્વારા સામાન્ય સેવાઓ અપાતી હોય છે. તે ઉપરાંત અપંગોને અભ્યાસની સગવડતા આપવી જોઈએ, મનોરંજન પણ પૂરું પાડવું જોઈએ કે જ્યાં શક્ય હોય ત્યાં જિલ્લા ગ્રંથાલયો અને શાખા શહેર ગ્રંથાલયોએ બ્રેલ સાહિત્ય પૂરું પાડવું જોઈએ મિત્રો. એટલે કે જે વાંચી નથી શકતા એના માટે બ્રેલ સાહિત્ય હોવું જોઈએ. શાખા ગ્રંથાલયો કે જ્યાં પણ તે જરૂરી હોય અને શક્ય હોય ત્યાં તેમના વિસ્તારમાં ફરતા પુસ્તકાલય અને સર્ક્યુલેટિંગ ગ્રંથાલય સર્વિસીસ પણ પૂરી પાડવી જોઈએ. વિશિષ્ટ સેવામાં હોસ્પિટલ, જેલ, અશક્ત તેમના ઘરે આપવી જોઈએ. વિશિષ્ટ જૂથો માટેની ગ્રંથાલયોએ તેમના આદિવાસી વિસ્તારમાં પણ અથવા જ્યાં લઘુમતી ધરાવે છે ત્યાં તેમની સાંસ્કૃતિકતાની લાક્ષણિકતાઓના વિકાસ માટે પણ ગ્રંથાલય બનાવવા જોઈએ. સરકારના આ જાતિમાં તેમને પોતાના ગ્રંથાલયના વિકાસ માટે સ્વૈચ્છિક પ્રયત્નો દ્વારા તમામ પ્રોત્સાહનો અહીંયા પૂરા પાડવા જોઈએ. જ્યાં શક્ય હોય ત્યાં બાળકો માટે બાળ ગ્રંથાલય ઉપરાંત દરેક સાર્વજનિક ગ્રંથાલયને આકર્ષણ અને દ્રશ્ય શ્રાવ્યના સાધનો, વાંચન સામગ્રી સાથે બાળ વિભાગ હોવો જોઈએ. મિત્રો, ત્યારબાદ આપણે કન્ટિન્યુ જ કરીએ છીએ આ મુદ્દાને કે જિલ્લા ગ્રંથાલયના જિલ્લાના બીજા સાર્વજનિક ગ્રંથાલય છે તેમની વચ્ચે સાંકળરૂપ બની અને નેતૃત્વ લેશે અને સ્ત્રોત સામગ્રીની ભાગીદારીની સ્થાપના માટે સમગ્ર વિસ્તારમાં તે કામ કરે છે. ત્યારબાદ છે સાર્વજનિક ગ્રંથાલયના ચાવીરૂપ ભૂમિકા દૂરવર્તી શિક્ષણમાં ટકાઉ સંસ્થા તરીકે ઓળખ આપણે એક ઊભી કરવી જોઈએ અને તેની પાસે આ ઉદ્દેશો માટે પૂરતા પ્રમાણમાં સંબંધિત સાધનો હોવા જ જોઈએ. રાજ્યમાંના બધા જ ગ્રંથાલયોમાં નેટવર્કના ભાગ તરીકે આપણે જોઈ શકીએ કે ગ્રામ સામુદાયિક ગ્રંથાલયના ક્ષેત્રે વિસ્તારની જિલ્લા અને રાજ્યના મધ્યસ્થ ગ્રંથાલય સ્તર સુધીની હોવી જોઈએ. રાજ્યના મધ્યસ્થ ગ્રંથાલયની ભૂમિકા નેટવર્કમાં અને સમગ્ર રાજ્યમાં એક સૂત્રાત્મક ગ્રંથાલય કાર્યની પ્રણાલીની સ્થાપના કરવામાં નિર્ણાયક છે અને રાજ્યના મધ્યસ્થ ગ્રંથાલય, જેને સેન્ટ્રલ લાઇબ્રેરી કહીએ છીએ, અને સાર્વજનિક ગ્રંથાલયની રાજ્યમાં સાર્વજનિક ગ્રંથાલયોને સંકલન કરતી એક સંસ્થાની કામગીરી પણ તેમને કરવી જોઈએ. રાજ્યના સાર્વજનિક ગ્રંથાલયના આ પ્રકારના વિકાસ માટે તે મહત્વનું છે કે દરેક રાજ્ય તેના પોતાના ગ્રંથાલય અધિનિયમ પ્રસાર કરવો જોઈએ. મધ્યસ્થ સરકારે જ્યારે આદર્શ ગ્રંથાલય બિલ જે તૈયાર કરેલ છે તેને તાજેતરના વર્ષોમાં અનુભવ અને આ પ્રકારના કાયદો પસાર કરવા માંગતા હોય તેવા રાજ્યોની જરૂરિયાત સંદર્ભમાં સુધારો કરવો જોઈએ અને આ સુધારો ગ્રંથાલયના વિકાસ માટે દરેક રાજ્ય તેના સાધારણ મહેસૂલમાં અથવા તો સ્થાનિક કરવેરામાંથી નાણાં મેળવવા જોઈએ અને આ નાણાં મેળવ્યા બાદ મધ્યસ્થ સરકારે રાજ્ય સરકારને સાર્વજનિક ગ્રંથાલયોના વિકાસમાં તે પહેલાં મદદ કરતી હતી તેના કરતાં વધુ ઉદાર થઈને વધુ સહાય કરવી જોઈએ, જેથી લાઇબ્રેરી વધુ વિકસિત થાય. રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન કે જે સાર્વજનિક ગ્રંથાલયના વિકાસ માટે સહાય કરે છે અને સંકલન કરનાર રાષ્ટ્રીય સંસ્થા તરીકે કાર્ય કરે છે, ત્યારે તેને જવાબદારીઓ યોગ્ય રીતે કરી શકે તે માટે યોગ્ય રીતે સક્ષમ બનાવવી જોઈએ. મિત્રો, આ થયું કે કઈ કઈ રાજ્યમાં કયા પ્રકારના અધિનિયમો હોવા જોઈએ, કઈ સંસ્થાએ તેને યોગદાન આપ્યું છે અને યુનેસ્કો દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે, રાષ્ટ્રીય નીતિની જરૂરિયાત શું છે તેના વિશે. હવે રાજ્ય સરકારની નીતિ અને તેની જરૂરિયાત વિશે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો.
स्वाध्यायः परमं तपः।